હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ઢોકળીનું શાક. તેના માટે મેં એક વાટકો ચણાનો લોટ લીધો છે. ચાળીને લેવાનો એટલે સરસ ઢોકળી પડે. અને આપણે સામે એક વાટકો છાશ લેવાની છે, તે પણ આપણે એમાં ઉમેરી દઈશું. અને આપણે થોડીક વાર એને મિક્સ કરી લઈશું આવી રીતે. એકદમ સ્મૂથ બેટર થઈ જવું જોઈએ. આવી રીતે ખાટી છાશ હોય ને તો આ ઢોકળી બહુ સરસ બને. અને હવે આપણે એમાં એક વાટકો પાણી ઉમેરી દઈશું. જે વાટકો તમે ચણાનો લોટ લીધો હોય એમાં એક વાટકો પાણી અને એક વાટકો છાશ લેવાની. અને હવે તેને પણ આપણે મિક્સ કરી લઈશું. અને હવે આપણે ગેસ શરૂ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને થોડીક હળદર ઉમેરી દઈશું. અને હવે સતત આપણે હલાવતા રહીશું, નીચે ન સોટી જવી જોઈએ. આવી રીતે આપણે સતત હલાવતા રહીશું ઘટ થાય ને ત્યાં સુધી. અને આ ઢોકળીનું શાક રોટલા સાથે બહુ સરસ લાગે. અને તમે કેવી રીતે બનાવો તે પણ મને કોમેન્ટ કરી જણાવજો. અને કાંઈ પણ ઘરમાં શાક ન હોય તો તમે આવી રીતે શાક પણ બનાવી શકો અને લાગે વળી સરસ. અને અહીંયા તમે જુઓ, આપણું મિશ્રણ ઘટ થઈ ગયું છે. આવી રીતે આપણે સતત હલાવતા રહીશું એટલે અંદર ગોટલી જેવું અને ન પડે. અને થોડીક વાર આપણે એને પકવા દઈશું એટલે આપણી ઢોકળી પણ એકદમ સરસ બને. અને 5-10 મિનિટમાં આ શાક આપણું તૈયાર થઈ જાય છે. જો આપણી કઢાઈ પણ મૂકવા માંડ્યું છે. રીતે ન ખબર પડે ને તો આવી રીતે આપણે એક વાટકા ઉપર ગમે એ ડીશ ઉપર આમ પાથરી દેવાનું, આપણે જેમ ખાંડવી કરીએ ને તેવી રીતે. જો આવી રીતે. અને થોડીક વાર આપણે એને ઠરવા દઈશું. જો તમે એની હાથે ઉઠલી જાય છે એટલે સમજી લેવાનું આપણી ઢોકળી માટે આ તૈયાર છે. જો આવી રીતે. હવે આપણે આને પાથરી લઈશું થાળીમાં અને ગેસ બંધ કરી દઈશું. અને અહીંયા થાળીમાં મેં તેલ લગાવી દીધું છે. અને હવે આપણે આ મિશ્રણ કાઢી લઈશું.
અને હવે આપણે આવી રીતે એને પાથરી દેવાની છે. અને અહીંયા મેં પાથરી દીધું છે. હવે આપણે આને ઠરવા દઈશું. અને અહીંયા આપણે એક વાસણમાં થોડીક છાશ લઈશું. જેટલો તમારે રસો રાખવો હોય એ પ્રમાણે રહેવાની. અને તેમાં એક ચમચી જેટલો લોટ ઉમેરશું ચણાનો અને મિક્સ કરી લેશું. અને અહીંયા આપણું આ મિશ્રણ તૈયાર છે. હવે આપણે વઘાર કરશું. તેના માટે કડાઈ લઈશું અને તેલ ઉમેરશું. તમારે જેટલું શાક હોય એ પ્રમાણે તેલ લેવાનું. અહીંયા મેં 4 પાવડા જેટલું તેલ ઉમેર્યું છે. આવી ગયું છે. તેમાં થોડીક હિંગ ઉમેરી દઈશું અને રાઈ જીરું. રાઈ જીરું આવી ગયું છે. તેમાં મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. અને અહીંયા મેં લસણની કટકી લીધી છે અને સૂકા મરચાં, લવિંગ અને બાદિયા લીધા છે, 1-2 તીખા, તે આપણે ઉમેરી દઈશું. આખું લસણ તમે નાખો ને તો સ્વાદ બહુ સરસ આવે. અને અહીંયા મેં એક ડુંગળી સુધારી છે તે ઉમેરી દઈશું. અને ડુંગળી તમારે ન ખાવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો. અને હવે હલાવતા રહીશું. અને લસણને આપણે લાલ થવા દેવાનું છે એટલે સ્વાદ સરસ આવશે. તમે ઢોકળીના શાક તો ઘણી રીતે બનાવ્યા હોય, પણ એકવાર તમે આવી રીતે બનાવજો, એકદમ સાદું અને સિમ્પલ અને ઝટપટ બની જાય. અને આપણે થોડીક હળદર ઉમેરશું અને મરચું ઉમેરશું એક ચમચી જેટલું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે લેવાનું. અને જે આપણે બેટર તૈયાર કર્યું હતું ને તે ઉમેરી દઈશું અને સતત આપણે હલાવતા રહીશું આવી રીતે. એટલે સાઈઝ છે ને એટલે આપણે ફાટી ન જાય એ માટે સતત આવી રીતે હલાવતા રહેવાનું. અને એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. જેટલો તમારે રસો રાખવો હોય એ પ્રમાણે લેવાનું. હવે આપણે આને ઉકળવા દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને અહીંયા આપણી છાશ ઉકળે ત્યાં આપણે ઢોકળી કટિંગ કરી નાખશું. તમારે જેવો શેપ આપવો હોય તો અમે આપી શકો.
આવી રીતે કટ કરી નાખશું, આસાનીથી નીકળી જાય છે. અને અહીંયા આપણી ઢોકળી તૈયાર છે. જો, આવી રીતે એકદમ સોફ્ટ બનશે. આવી રીતે ઢોકળી બનાવજો, બહુ સરસ બનશે. આને એમનામ પણ વઘાર કરીને તમે ખાઈ શકો. જો, એકદમ સોફ્ટ છે. અને અહીંયા છાશ પણ આપણી ઉકળી ગઈ છે. અને હવે એમાં આપણે ઢોકળી ઉમેરી દઈશું બધી. ને થોડીક વાર માટે આપણે સડવા દઈશું, કારણ કે હવે આને બહુ સડવા દેવાની જરૂર નથી. તૈયાર છે ઢોકળીનું. જુઓ તમે, સરસ બન્યું છે. અને હવે ગેસ બંધ કરી દઈશું. અને તમને ઉપરથી વઘાર પણ કરવો હોય તોય તમે તેલથી કરી શકો. અને ઉપરથી થોડો ગરમ મસાલો ઉમેરશું. અને તમારે થોડું ગળપણ ઉમેરવું હોય તોય પણ તમે ગોળ ઉમેરી શકો. અને અહીંયા મેં એક ચમચી જેટલો ગોળ ઉમેર્યો છે, ખાટો મીઠું સ્વાદ માટે. અને ઉપરથી કોથમીર ઉમેરી દઈશું. અને બધું મિક્સ કરી લેશું. અને હવે તમે આ શાક રોટલા સાથે, ભાખરી સાથે ખાઈ શકો. અને મારું એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ ઢોકળીનું શાક તૈયાર છે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.